શ્રી દક્ષિણ ગુજરાત સમસ્ત ભરવાડ સમાજ આયોજિત દીકરી મારી તુલસીનો ક્યારો સમૂહલગ્ન ઉત્સવ યોજાશે. આવનારી તારીખ 25/1/2024ના રોજ રાંદેર ખાતે નવમો સમૂહલગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે તે નિમિત્તે આજરોજ સમૂહલગ્નના સંપૂર્ણ દાતા દાજી રણછોડભાઈ ભરવાડના નિવાસસ્થાને પ્રભુતામાં પગલાં પાડનાર દીકરીઓને ચણિયા ચોળી, ચુંદડી અને મીડિયાઓ પાસ આપવામાં આવ્યા હતા અને દીકરીઓના પરિવારને કરિયાવર લઈ જવાનો પાસ આપવામાં આવ્યો હતો. અને આવનારી 25 તારીખના સમૂહલગ્નની તૈયારીના રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી અને આ મિટિંગોમાં સંતો, મહંતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સાગર સોલંકી.
જય ઠાકર સાથે જણાવવાનું કે અત્યાર સુધી અમે 8 સમૂહ લગ્ન કરી ચૂક્યા છીએ. આખો ભરવાડ સમાજ થઈ અને સમૂહ લગ્ન કર્યું છે અને આ નવમો સમૂહ લગ્ન છે. એના સંપૂર્ણ એક જ દાતા છે, રણછોડભાઈ ગોકુલભાઈ ભડિયાત્રા ઉર્ફે દાજી. એમણે ટોટલ ખર્ચો ઉપાડ્યો છે. એમની પોતાની વાલસોઈ બે દીકરી પણ આમાં એ પરણાવે છે. એટલે મારે સમાજને એક સંદેશો આપવાનો છે કે સૌ કોઈ આગેવાનો સમૂહ લગ્નમાં જોડાય અને પોતાની દીકરી સમૂહ લગ્નમાં પરણાવે એવી સૌ સમાજને હું આહવાન કરું છું. જય ઠાકર.
કાર્યક્રમ હતો અમારો સમૂહ લગ્ન આજે જે સુરતમાં થઈ રહ્યા છે તેની કીટ વિતરણ હતું, એનું પાનેતર હતું કે એનું કે જે પણ ચણિયા ચોળી હોય કે બધું હોય, જે પણ કીટ છે, આખી જે દીકરીની જે કીટ આપવાની હોય તે કીટનું વિતરણ હતું. અમે ભરવાડ સમાજ આખા ગુજરાતમાં દરેક જિલ્લે સમૂહ લગ્ન કરીએ છીએ. દરેક જિલ્લામાં અલગ અલગ તારીખે 50 સમૂહ લગ્ન છે ગુજરાત આખામાં. તારાપુર છે, ભાવનગર છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, એમ આખા ગુજરાતમાં 50 જગ્યાએ ભરવાડ સમાજના સમૂહ લગ્ન થાય છે. આજે આ 25 તારીખના રોજ સુરત મુકામે આના સમૂહ લગ્નનું આપણે 63 દીકરીઓ, ટોટલ 67 દીકરીઓના સમૂહ લગ્ન છે અને એનું આજે કીટ વિતરણ હતું અને જે સમૂહ લગ્નનું આયોજન કરવાનું હતું તેનું આખું આયોજનના ભાગરૂપે ત્યાં સ્વયંસેવકોની આખી ટીમ બનાવી છે અને ટીમ બનાવી અને ટોટલ કઈ રીતનું જે આયોજન છે તે ટીમ કમિટી દ્વારા એમને સોંપવામાં આવેલું છે. આ સમૂહ લગ્નનો ટોટલ ખર્ચો રણછોડભાઈ દાજી દ્વારા કરવામાં આવેલો છે અને એ પાનેતરથી માંડી તમામ વસ્તુ, જે કહેવાય ને કે કંઈ પણ વસ્તુ, જે દીકરીના કરિયાવરથી માંડી કંઈ પણ વસ્તુ જે પણ આપવાની હોય, જે દીકરી એક બાપના જે આપતો હોય એ જ રીતે અમારા રણછોડભાઈ દાજી દ્વારા તમામ ખર્ચ સહિત એનો સમૂહ લગ્નનો તમામ ખર્ચો આપી અને પોતાની દીકરીઓ હોય એ રીતના જે સમૂહ લગ્નનું આયોજન અમે કરેલું છે.